હેલો, મારું નામ લિપ્સા પટેલ છે. અમે અહીંયા ધ્રુવભાઈની બાજુમાં જ રહીએ છીએ અને અમે દર વર્ષે અહીંયા ગણપતિનું આ બધું જોવા માટે આવીએ છીએ. અને અહીંયા અલગ અલગ ટાઈપના ગણપતિ છે, અલગ અલગ સ્વરૂપમાં છે, અલગ અલગ બધી વસ્તુમાં છે, કાચના છે, બ્રાસના છે, વુડનના છે, પેપર ઉપર છે, ઘણું બધું કલેક્શન છે. આવું મેં મારી લાઈફમાં ક્યારેય ક્યાંય જોયું નથી. આ મેં ફર્સ્ટ ટાઈમ જોયું છે અને અમે લોકો બહુ ખુશી અનુભવીએ છીએ કે અમારી બાજુમાં આવી રીતે રહે છે આ લોકો અને આવી રીતે સરસ ગણપતિનું કલેક્શન અમને જોવા મળ્યું છે. Thank you. આવું ફર્સ્ટ ટાઈમ જોયું છે, ક્યાંય પણ નથી જોયું. આ પહેલી વખત મારી લાઈફમાં મેં જોયું છે. બહુ સરસ છે.
હા, દિલીપ ધ્રુવ. ગણપતિ કલેક્શનનો શોખ મને 40 વર્ષ પહેલાં થયેલો. આજે મારી પાસે ન કલ્પના કરેલા હોય એવા સ્વરૂપોમાં ગણેશજીની પ્રતિમા છે, જેમ કે ક્રિકેટ રમતા, બોલિંગ કરતા, ફિલ્ડિંગ કરતા કે નગારા વગાડતા કે વાજિંત્રો વગાડતા ગણપતિના સ્વરૂપો છે. સાથોસાથ ગાડું હલાવતા કે ઘોડાગાડી હલાવતા કે રિક્ષા ચલાવતા ગણપતિનું કલેક્શન પણ છે. વસ્તુના સ્વરૂપોમાં જોઈએ તો અગરબત્તી, અગરબત્તીનું સ્ટેન્ડ, ઘડિયાળ કે બોલ પેપરવેટના સ્વરૂપોમાં પણ મારી પાસે ગણેશનું કલેક્શન છે. આજે મારી પાસે ટોટલ 2500 ગણપતિ થઈ રહ્યા છે. એમાં 800 ગણેશજીની મૂર્તિ છે, 200 ગણપતિના કિચન છે, 250 ગણપતિના વુડન ફ્રેમ છે અને 1500 જેટલા ગણપતિ બાપાના વૈવિધ્યસભર ફોટોગ્રાફ છે. આમ બધું મળીને 2500 ગણપતિ થવા જઈ રહ્યા છે. હા, આજથી હા, નાનપણમાં જ મેં જ્યારે ગણપતિનું સ્વરૂપ જોયું તે ગણપતિ બાપાનું સ્વરૂપ જ એટલું આકર્ષણ જમાવે છે અને એ સ્વરૂપને જોતાં જ ઘણા પ્રશ્નો ઊભા થાય, જેમ કે એમના પગ નાના છે તો પેટ મોટું શા માટે, આંખ ઝીણી છે, કાન મોટા શા માટે, આ રીતે ઘણાને પાછું એમનું શરીર વિશાળ તો ઉંદર વાહન નાનું શા માટે, આવા ઘણા પ્રશ્નો થયા નાનપણમાં જ. એટલે નાનપણમાં હું ઘણા લોકોને આ પ્રશ્ન પૂછતો અને એ લોકો પોતાની રીતે જુદી જુદી વાતો જવાબો આપતા. એમાંથી ગણેશજીના કાલ્પનિક સ્વરૂપ મારા મગજમાં આવવા માંડ્યું અને કાલ્પનિક સ્વરૂપની બધી મૂર્તિઓ મને મળવા માંડી. શરૂઆતમાં તો સાદી જ ગણપતિની મૂર્તિ હતી, પણ લોકોને જેમ જેમ ખબર પડતા ગયા કે ગણેશ કલેક્શન આ કરે છે ત્યારે મિત્ર વર્ગ તરફથી, સંબંધીઓ તરફથી મને ગણપતિ સારા પ્રસંગોએ ભેટમાં આવતા આવવા માંડ્યા. આમ કલેક્શન પણ સરસ થઈ ગયું. અને સાથોસાથ કહું તો મેં એક વસ્તુ કહેવું જરૂરી જ છે કે આપણે જ્યારે જ્યારે પ્રસંગો આવે છે, સારા પ્રસંગોમાં, ત્યારે આમંત્રણ કાર્ડમાં કે લગ્નની કંકોત્રીમાં ગણપતિના ચિત્રો અચૂક હોય છે. એ ચિત્રો મેં ભેગા કરી અને મેં એના ઉપર સવનના લાકડા ઉપર ગણપતિ કોતરાવી અને મેં વુડન ફ્રેમ બનાવી અને આજે ગણેશ ગેલેરીમાં જ બે દિવાલ મેં ગણેશ વુડનની ફ્રેમ બનાવેલી છે.